જય શ્યામ સુંદર. તો આજે હું અને મારો મિત્ર બે આવી ગયા છીએ શ્યામ મંદિરના દર્શન કરવા. આવો ભાઈ.
રાધે શ્યામ.
તમારું નામ?
શ્યામ કથિરિયા.
22 તારીખે અન્નકૂટ છે, પ્રોગ્રામ છે મસ્તનો, જમણવારે રાખેલું છે અને એનો પણ તમને વિડીયો બતાવશો. અત્યારે ફાઇનલી અમે શ્યામ મંદિરના દર્શન કરવા, મારી પાછળ બીની પાછળ તમે જોઈ શકો છો શ્યામ મૂર્તિ છે. અને હમણાં અડધી કલાક નહીં, હવે 10-15 મિનિટ પછી આરતી થશે, તો તમને એની પણ દર્શન કરાવીએ.
ઝાંખી કરાવીએ. અને આરતીમાં છે શ્યામ સુંદર બાપુ, મહંત શ્રી શ્યામ સુંદર બાપુ આરતી કરે છે. ખૂબ જ નિહાળવા જેવી આરતી હોય છે, તો તમે પણ જોજો અને વિડીયોમાં બનાવો.
અને નવા હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો. જય શ્યામ. જય શ્યામ સુંદર. તો અત્યારે હું જે જગ્યા ઉપર બેઠો છું ને, એ આ દુધાધારી બાપુનું છે મંદિર. તમને જે સરસિયાનો ઇતિહાસ તો તમને ખબર જ હશે અને મૂર્તિનો ઇતિહાસ એ તમને ખબર જ હશે, શ્યામ સુંદર મૂર્તિનો, કે પેલા દુધાધારી બાપુએ સરસિયાની સ્થાપના કરી, ત્યારબાદ એમને આપણે શ્યામ મંદિરની મૂર્તિની સ્થાપના કરી, ત્યારબાદ તુલસી શ્યામની સ્થાપના કરી. તેની સાલ તો મને નથી ખબર, પણ હું તમને એમ કહેવાનો છું કે જે આ લાઇટિંગ બધું ગોઠવેલું છે, આ બધું જો તમે સામે ઝાડ ઉપર જે લાઇટિંગ ગોઠવાયેલું તે આ બધી 22 તારીખે જે અન્નકૂટ આવશે તેનું આ બધી જો અગાઉ તૈયારી હાલે છે. આ બધી અડધું તો ગોઠવાઈ ગયું છે, હવે ખાલી અંદર ઉપર જ બાકીનું છે, બાકી તો થઈ જ ગયું છે અડધું પછી કામ. અને જમણવારે બાકી. ના બાપુની દીકરી સમાન આપણે મીંદડી તો ન કહી શકીએ, પણ જ્યારે પૂજા ચાલુ થાય ને મિત્રો, એટલે આ ગમે ત્યાંથી બાપુને ગોતીને આવી જાય. અત્યારે જો બાપુને જ ગોતે, પણ બાપુ અત્યારે કોને ખબર ક્યાં વ્યા ગયા છે, અહીં ક્યાંક હશે આજુબાજુમાં. જઈ આરતી ચાલુ થાય મિત્રો, એટલે એ આવી જાય, બાપુની પાછળ પાછળ જ આવે. અને આરતી જયારે બાપુ અહીં કરતા હોય ત્યારે આ ગમે ત્યાં ખૂણો ગોતી લઈને ત્યાં બેસે, અને બાપુ જયારે આરતી પૂરી કરીને આવે ત્યારે પછી બાપુ હારે વહી જાય. અને આ મંદિરનું તમે જોવો કેવું આ ડેકોરેશન, હજી તો બાકી છે ડેકોરેશન, પણ આ તમે જોવો વ્યૂ કેવો આવે છે સાંજનો. હવે ટૂંક જ સમયમાં 10-15 મિનિટ, હવે તો આમ તો 7 તો વાગી ગયા છે, તો હવે આગળ હમણાં આરતી થાય. અને બાપુ જો સામે છે, આવી ગયા છે. અને આગળ જો આ ભાળી જશે ને બાપુને તો આગળ સીધી વહી જાય મિત્રો. તો હવે જો જી મિત્રો, એ અત્યારે બાપુને જ ગોતે છે. અત્યારે આ કેમેરો સામો છે ને એટલે બીવે છે. અને બીજી તો એની બેનપણી છે દર્શક મિત્રો. ચાલો હવે આપણે સંધ્યા આરતીમાં મળીએ.
મિત્રો, જેવું ધવલભાઈએ કહ્યું કે મીંદડી બાપુની પાછળ જાય છે, તો તમે અત્યારે જોઈ શકો છો કે મીંદડી ત્યાં બાપુ અંદર ગયેલા છે, તો બાપુ પાસે તેની રાહ જોઈ રહી છે બહારની સાઈડ. તે ત્યાં જ ઊભી રહે છે અને તે ઉપર
હા, આવી ગયું પાછળ પાછળ જો.
શૂટિંગ ઉતાર.
કે આ મીંદડી સંધ્યા આરતીનો ટાઈમ થાય ને મિત્રો, એટલે બાપુની પાછળ પાછળ આવી જાય, એમ વિડીયો ઉતારે છે.
મિત્રો, તમે જોઈ શકો છો કે બાપુ અત્યારે ત્યાં આરતી માટે તૈયારી કરી રહ્યા છે અને આ મીંદડી તેની પાછળ ઊભી રહીને તે નિહાળી રહી છે કે અને જ્યારે બાપુ પણ હલચલ કરશે તો બાપુની પાછળ જ આવશે. તમે જોઈ રહ્યા છો કે બાપુ પાસે જઈ રહી છે. તે દરરોજ સંધ્યા આરતી સમયે તે બાપુ પાછળ રહે છે અને બાપુ તેને તેની દીકરીની જેમ સાચવે છે અને બાપુ જ્યારે એમ કહે કે મારો દીકરો આવી જા, ત્યારે તે બાપુની પાછળ ચાલવા માંડે છે.
આવ્યો મારો દીકરો, તું ક્યાં વહી ગયો તો? હાલ હાલ, બસ બહુ હાલ હાલ હાલ, આવું. હાલ હાલ, એમ નો કરાય. હાલ હાલ.
બોલ, હાલે હું બોલ, ચાલુ જ રાખજે. તમે આગળ જોયું, શ્યામ કચેરીએ કીધું કે આ સંધ્યા આરતી થાય એટલે એને મીંદડી જો પાછળ પાછળ બે દીકરા એના, જો બાપુ તો એના દીકરા કે આપને નામ નથી ખબર, પણ જો એને સંધ્યા આરતી ટાણું થાય ને એટલે આમ જો એને પાછળ પાછળ જ હોય.
આખો.
કેમ થયું એટલે મેળ પડે છે કે નહીં? હે, બારોથી નીકળી ગયું.